વિવાદ જલારામ બાપા અંગે થઈ રહ્યો છે. એ વિવાદ પર મોટી ખબર ZEE 24 Kalak પર જ્ઞાન પ્રકાશ સ્વામીએ માફી માંગી છે. એક મોટી ખબર, વીરપુર આવી જ્ઞાન પ્રકાશ સ્વામીએ માફી માંગી છે. તમામ સમાજની એક જ માંગ હતી, ખાસ કરીને જલારામ બાપાના જે સાધકો છે એમને કહ્યું હતું જ્ઞાન પ્રકાશ સ્વામી વીરપુર આવે અને વીરપુર આવી જ્ઞાન પ્રકાશ સ્વામીએ માફી માંગી છે. આ એક મોટી ખબર, ખૂબ જ વિવાદ થયો હતો. નરેશ અમારી સાથે જોડાઈ ગયા છે. નરેશ, જ્ઞાન પ્રકાશ સ્વામી કોઈને પણ ખબર નથી કે વીરપુર ક્યારે આવશે, ભૂગર્ભમાં ઉતરી ગયા પણ અચાનક જ વીરપુર પહોંચ્યા અને માફી માંગી દીધી છે. શું ખબર?
જનક, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે રીતે જ્ઞાનપ્રકાશ સ્વામી છે તેમના દ્વારા જલારામ બાપા વિશે ટિપ્પણી છે તે કરવામાં આવી છે અને આ ટિપ્પણીને લઈ અને સમગ્ર ગુજરાતની અંદર રઘુવંશી સમાજની સાથોસાથ જે લાખો જે બાપાના જે ભક્તો છે તેમાં એક પ્રકારનો આક્રોશ છે તે ક્યાંક જોવા મળ્યો હતો. અને સાથે સાથે જે રીતે ટિપ્પણીને લઈ અને યાત્રાધામ વીરપુર છે તે એક દિવસ માટે સજ્જડ છે તે ક્યાંક બંધ રહ્યું હતું અને ભક્તો તેમજ રઘુવંશી સમાજ છે તેમની એક જ પ્રકારની માંગણી હતી કે જે જ્ઞાનપ્રકાશ સ્વામીએ જે ટિપ્પણી કરી છે તેઓ વીરપુર આવી અને જલારામ બાપાની છે તે ક્યાંક માફી માંગે. ત્યારે આજે જે જ્ઞાનપ્રકાશ સ્વામી છે તે ક્યાંક પોલીસ બંદોબસ્ત સાથે જે કહી શકાય કે કાળા કલરની એક સ્કોર્પિયો જે નંબર પ્લેટ વગરની હતી તેમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મંદિરના જે પાછળનો જે ગેટ આવેલો છે ત્યાં આગળથી તેઓને મંદિરની અંદર છે તે ક્યાંક લઈ જવામાં આવતા અને ત્યાં આગળ જઈ અને જલારામ બાપાની અત્યારે છે તે ક્યાંક આ સ્વામી છે તેમના તરફથી છે તે ક્યાંક માફી છે તે ક્યાંક માંગવામાં છે તે આવી છે ને અત્યારે પોલીસ છે તે તેઓને લઈ અને વીરપુરથી છે તે ક્યાંક અત્યારે રવાના છે તે ક્યાંક થઈ ચુકી છે. મહત્વની વાત એ છે કે જે રીતે આ જે વિવાદ થયો ને ત્યારબાદ એક આક્રોશ છે તે ક્યાંક લોકો અને લાખો ભક્તોમાં જોવા મળી રહ્યો હતો. ત્યારબાદ સ્વામી છે તે ક્યાંક ભૂગર્ભની અંદર છે તે ક્યાંક ઉતરી ગયા હતા અને અચાનક જ છે તે ક્યાંક યાત્રાધામ વીરપુર આવી અને અત્યારે જલારામ બાપા સમક્ષ જે જ્ઞાનપ્રકાશ સ્વામી છે તેઓ અત્યારે માફી છે તે માંગી છે. જી
નરેશ, સવાલ એ છે કે કોઈને પણ ખબર નથી. નરેશ, આપણી પાસે આવીશું. આપ જુઓ કે ચૂપચાપ ખાનગીમાં આવ્યા, માફી માંગીને જતા રહ્યા છે, કોઈને પણ ખાસ ખબર નથી. રઘુવંશી સમાજ સમક્ષ આવીને માફી માંગી છે. જે બાપાના જે સાધકો છે, બાપાના જે લાખો અનુયાયીઓ છે, એમણે કહ્યું કે વીરપુર આવે આ સ્વામી જ્ઞાન પ્રકાશ અને માફી માગે, તો વીરપુર પહોંચ્યા અને માફી માગી છે જલારામ બાપાની. અને આપ જોઈ રહ્યા છો કે આજે ખાનગી રાહે તેઓ વીરપુર આવી ગયા અને માફી માગી છે. સુરક્ષા આપ જોઈ રહ્યા છો, બોડીગાર્ડ એમની આજુબાજુ, પોલીસ પણ હતી એમને સુરક્ષા રાખવા માટે, કારણ કે કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે પોલીસ પણ ત્યાં સાથે હતી. અને તેઓ વીરપુર આવ્યા અને માફી માગી લીધી છે. ZEE 24 Kalak પર આ મોટી ખબર, વીરપુરમાં આવી જ્ઞાન પ્રકાશ સ્વામીએ જલારામ બાપા વિશે જે બેફામ મન ફાવે એમ જે નિવેદન આપ્યું હતું, એ નિવેદન બાદ આક્રોશ ગુજરાતમાં જોવા મળ્યો. ઠેર ઠેર આક્રોશ. અને એક જ માંગ હતી કે આ જ્ઞાન પ્રકાશ જે છે એ વીરપુર આવે અને વીરપુર આવીને માફી માગે. તો વીરપુર આવ્યા જ્ઞાન પ્રકાશ અને માફી માગી છે. આપ જોઈ રહ્યા છો, ખૂબ જ કોઈને આપ જુઓ કે બપોરનો સમય સ્વાભાવિક હોય છે કે બધું બંધ હોય છે, કોઈ કંઈ જાણે કોઈ સમજે એ પહેલાં જ આજે ખાનગી રાહે પોલીસ પણ એમની સાથે હતી, એ આવ્યા છે બોડીગાર્ડ લઈને. આપ જોઈ રહ્યા છો વીરપુરમાં તેઓ આવ્યા અને માફી માગી છે. બે હાથ જોડી રહ્યા છે, આપ જોઈ રહ્યા છો. વારંવાર આ પ્રકારની ભૂલો કેટલાક સંતો કરી રહ્યા છે, એમાંના જ્ઞાન પ્રકાશ. અને વાત વતનમાં.